હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પ્રસાદ જેવો એકદમ દાણાદાર અને મોઢામાં પાણી આવી જાય તેવો ગરમા ગરમ રવાનો શીરો. પણ રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ પર કુક વિથ પ્રિયંકા જોશી પર નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. ચાલો જોઈએ તેની પરફેક્ટ રીત. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ બે મિનિટ ગરમ થવા દઈએ. સૌપ્રથમ આપણે કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકી દઈએ. ઘી ગરમ થાય એટલે આપણે એમાં એક વાટકી રવો એડ કરીશું. ધીમા ગેસ પર આપણે બદામી રંગનો થાય ત્યાં સુધી આપણે સતત ચલાવતા રહીને શેકીશું. જુઓ, હવે રવામાંથી મસ્ત સુગંધ આવવા લાગી છે અને આપણો રવો પણ સરસ શેકાઈ ગયો છે અને તેનો રંગ પણ બદલાઈ ગયો છે. હવે આમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ એડ કરીશું અને સરસ શેકી લઈએ. બસ આ જ સમયે હવે આપણે ગેસ બંધ કરી અને મલાઈવાળું દૂધ એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે મારા જેવી ભૂલ ના કરતા, બાકી તમારો હાથ બળી જશે. Be careful. હવે રવો પાણી અથવા દૂધ શોષી લે એટલે આપણે તેમાં ખાંડ ઉમેરી દઈએ અને સરસ ખાંડ ઓગળે અને શીરો કઢાઈમાં છોડવા લાગે ત્યાં સુધી આપણે ચલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે શીરો કઢાઈ છોડવા લાગ્યું છે. તો તૈયાર છે આપણો રવાનો શીરો. હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ અને થોડી કિસમિસ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો સુપર ટેસ્ટી રવા શીરો. જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, take care, bye.